Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. રાજકોટ અગ્નિકાંડને એક મહિનો પૂર્ણ થતા વેપારીઓએ પાડ્યો સ્વયંભૂ બંધ. ન્યાયની માંગ સાથે રસ્તા પર ઉતરેલા મૃતકના પરિજનો અને કોંગ્રેસ કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત. અરવિંદ કેજરીવાલ રહેશે જેલમાં જ, હાઈકોર્ટે જામીન આપવાનો કર્યો ઇનકાર. નીચલી અદાલતનો જામીન આપવાનો નિર્ણય હાઈકોર્ટે કર્યો રદ. જૂનાગઢમાં એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીના અપહરણ અને મારામારી કેસમાં ગણેશ ગોંડલ સહિત 5 આરોપીને રાહત નહીં, કોર્ટે જામીન અરજી કરી નામંજૂર. અમેરિકાના ઓકલોહામાં ગુજરાતીની હત્યા. ગુજરાતી મોટેલ માલિકને અશ્વેતે એક મુક્કામાં ઉતાર્યા મોતને ઘાટ. સીસીટીવીમાં કેદ થયો હત્યારો. ગુજરાતમાં મેઘરાજાની ધબધબાટી, ક્યાંક વૃક્ષો ધરાશાયી તો ક્યાંક પાણી ભરાયા. હજુ પણ આગામી સમયમાં ગુજરાતમાં મેઘરાજા કરશે તરબોળ. રાજકોટ અગ્નિકાંડને એક મહિનો પૂર્ણ થયો. આ સાથે જ કોંગ્રેસ દ્વારા આજના દિવસે રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ જે વેપારી વર્ગ હતો તે સ્વયંભૂ તેમાં જોડાયો હતો. પીડિત પરિવારો છે તે પણ જોડાયા હતા. જો કે આ દરમિયાન પોલીસ દ્વારા કાર્યકર્તાઓ જે હતા કોંગ્રેસના અને તે સાથે સાથે પીડિત પરિવાર છે તેમની અટકાયત કરવામાં આવી હતી પોલીસ દ્વારા.
અમને અહીંથી હટાવી રહી છે. એક મહિનો થઈ ગયો પણ સરકારની કોઈ મને કોઈ આશા છે નહીં, એટલા માટે અમારે ન્યાય માટે રોડ ઉપર ઉતરવું પડ્યું છે. અમારે ન્યાય પીડિત પરિવારોને તમે આટલા આટલા મહિના મહિના થઈ ગયા તો ન્યાય જોવા માટે તૈયાર નથી, તો અમને ક્યાં સુધી તમે ક્યાં સુધી સાહેબ અમને આવી રીતે સાહેબ અમને ક્યાં સુધી તમે ક્યાં સુધી અમને આવી રીતે એક એક કરોડના એને ક્યાં સુધી આપી અમે કોઈ
પોલીસની ગાડી ઉપર તમે ચડ્યા છો?
પોલીસની ગાડી પર ચડ્યા છીએ તો અમે પ્રેમથી બે હાથ જોડીને કહી છીએ કે અમને બંધ કરવા દો, તો અમને બંધ નથી કરવા દેતા. આ પોલીસના ઈશારે નાચી, પોલીસ છે એ ભાજપના ઈશારે નાચી રહી
છે. હાલ અત્યારે પોલીસ દ્વારા તમામ
શું કહેશો ભાઈ, આજે બંધ કરાવવા નીકળ્યા છો?
ખાસ કરીને પોલીસ છે એ બળ પ્રયોગ કરી રહી છે. તે સ્વૈચ્છિક બંધનું એલાન છે. અમે રિક્વેસ્ટ કરીએ છીએ, કોઈને જાનહાનિ કે અમે નુકસાન પહોંચાડ્યું નથી, છતાં પોલીસ દ્વારા દાદાગીરી કરી અને બળ પ્રયોગ કરવાનું કામ કરી રહી છે. પણ આ વિરોધ ચાલુ રહેશે, રાજકોટ બંધ જ રહેશે.
પીડિતના પરિવાર સાથે પણ બળજબરી કરવામાં આવી.
જેની બેન ગઈ છે એ પીડિતના ભાઈ સાથે પણ આવો ગેરવ્યવહાર કરી અને ક્યાંક ને ક્યાંક પોલીસ પોતાની માનવતા ભૂલી ગઈ છે. પણ અમે યાદ અપાવીએ છીએ.
રાજકોટ પોલીસ રાજકોટ દ્વારા જે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું હતું તેને લઈને હવે જે મામલો છે તે બગડ્યો છે અને કાલાવાડ રોડ ઉપર જ્યારે કોંગ્રેસ રાજ્યના કોંગ્રેસના કાર્યકરો બંધ કરવા પહોંચ્યા ત્યારે પોલીસ દ્વારા મોટી સંખ્યામાં કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે.
હાય હાય.
પોલીસની બસો છે તે અહીંયા પહોંચી ગઈ છે અને કોંગ્રેસના કાર્યકરોની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરવામાં આવતા કોંગ્રેસના કાર્યકરોએ કાલાવાડ રોડ છે તે ચક્કાજામ કર્યો છે અને પોલીસનું જે કામ છે તે વધાર્યું છે. અત્યારે હજારો વાહન ચાલકો કાલાવાડ રોડ ઉપર અત્યારે ફસાઈ ગયા છે. જોઈ શકાય છે કે કોંગ્રેસ દ્વારા જે કાલાવાડ રોડ છે તે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા લોકોને વિનંતી કરવામાં આવી હતી કે પોતાના કામ ધંધા છે તે બંધ રાખવામાં આવે, પરંતુ પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની કાર્યકરો છે તેની અટકાયત છે તે કરવામાં આવી રહી છે અને તેને લઈને કોંગ્રેસના કાર્યકરો છે રોડ ઉપર સૂઈ ગયા હતા, ચક્કાજામ પણ કર્યો હતો. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો છે તેની અટકાયત કરવામાં આવી છે. જોઈ શકાય છે કે કાલાવાડ રોડ છે તે એકદમ ચક્કાજામ થઈ ચૂક્યો છે. લાંબી લાંબી વાહનોની કતારો છે તે લાગી ગઈ છે, કારણ કે કાલાવાડ રોડ રાજકોટનો સૌથી વધુ ટ્રાફિકથી વ્યસ્ત વિસ્તાર છે તે ગણવામાં આવે છે. પીડિત પરિવારના લોકો છે બંધ કરાવવા માટે લોકોને રિક્વેસ્ટ કરી રહ્યા હતા, તેમની પણ અટકાયત છે તે કરવામાં આવી હતી અને તેને લઈને મામલો છે તે ક્યાંક ને ક્યાંક ગરમાયો હતો. આ કાલાવાડ રોડ છે તે ચક્કાજામ કરવામાં આવે છે. આપણે છે કે ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ કાફલો ગોઠવાઈ ગયો હતો. કોંગ્રેસ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો કે જે રાજકોટ બંધનું એલાન છે તે સફળ ન થાય તે માટે પોલીસ છે તે પ્રયાસ કરી રહી હોય તેવા આક્ષેપો પણ કોંગ્રેસ દ્વારા છે તે કરવામાં આવી રહ્યા હતા. કાલાવડ રોડ છે તે કામગીરી છે તે ખૂબ જ વધી ગઈ છે. આ દ્રશ્યો જોઈ શકો છો. સીધા
અમે હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ અને લોકોનો પ્રતિસાદ પણ છે, પણ ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર ભારતીય જનતા પાર્ટીનું દબાણ 3-4 દિવસથી છે.
અમે લોકોને ન્યાય આપવા માટે આવી રીતે વર્તન કર્યું છે, આ સાચું નહીં લેવાય. અમે રાજકોટની પ્રજાને કહેવા માંગીએ છીએ કે આ રીતે રાજકોટ બંધમાં શ્રદ્ધાંજલિ આપવા માટે જોડાણા અમે આભાર માનીએ છીએ.
કાલે પણ સંસ્થાના સંચાલકો હોય કે વેપારીઓ હોય એને ફોન કરીને ધમકાવવાનું કામ પોલીસ તંત્ર કરી રહી છે.
તમે બળજબરી કરતા હતા એટલે અટકાયત કરી?
અને જ્યાં જ્યાં ખુલી છે અહીંયા બે
શું કામ અટકાયત?
કોઈ પ્રકારની બળજબરી નથી.
હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે તમે લોકો બંધ રાખો.
આ સ્કૂલ કોલેજો બધાને પૂછી લેવાની છૂટી, બે હાથ જોડીને અમે વિનંતી કરી છે, કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો નથી.
અને ભારતીય જનતા પાર્ટીની નજર જે પોલીસ કામ કરે છે, જનતા હાથો બને છે પોલીસ, એને કહેવા માંગીએ છીએ કે તમે પણ શાનમાં સમજી જાજો, દારૂના આટા, જુગારના આટા ક્યાં ચલાવો છો, કઈ રીતે તોડ કાંડ કરો છો, એમસીએક્સ શેર બજાર બધું એ અમારે ખોલવાની ફરજ ન બને.
એટલા માટે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું પ્રેશર છે, ભારતીય જનતા પાર્ટીને આનું કરવાનું છે એટલા માટે આ કરી રહી છે, પણ આ અટકવાનું નથી. એનએસયુઆઈ યુવક કોંગ્રેસ આખા રાજકોટમાં ફેલાયેલી છે. 5 આગેવાનોને પકડી લેવાથી રાજકોટ નહીં.
જોઈ શકાય છે કે કોંગ્રેસના કાર્યકરો છે બસની ઉપર ચડી ગયા હતા, તે રીતે કરવામાં આવી છે.
રાજકોટમાં મહિલા પોલીસ પણ આવી છે.
મહિલા પોલીસ પણ અહીંયા પહોંચી છે અને જે કોંગ્રેસના કાર્યકરો છે કોંગ્રેસના, તેમને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મામલો ખૂબ જ હજી તો આ દિવસની શરૂઆત છે અને મામલો ખૂબ જ ગરમાઈ રહ્યો છે. જે કોંગ્રેસ દ્વારા વાત કરવામાં આવી છે કે શાંતિપૂર્ણ રીતે તેઓ અપીલ કરી રહ્યા છે, તેમ છતાં પોલીસ તેમના પર બળ પ્રયોગ ભાજપના ઇશારે કરી રહી છે તેવો ગંભીર આક્ષેપ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને જોવાનું રહેશે કે આખા દિવસ દરમિયાન કયા પ્રકારના સમીકરણો રચાય છે. મનોજ મજીઠિયા, Gujarat Tak, Rajkot.
Rajkot બંધનું એલાન કરવામાં આવ્યું છે ત્યારે આ મુદ્દે જ્યારે વેપારીઓને બંધ કરાવવા માટે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે તે મેદાનમાં ઉતર્યા હતા અને આ દરમિયાન લોકોને હાથ જોડીને જિગ્નેશ મેવાણીએ આ રાજકોટ બંધ છે તેને પ્રતિસાદ આપવા અપીલ કરી હતી.
વધી છે. તમારી જોડે વધારે લાગણીની અપેક્ષા છે મારા. હાથ જોડીને વિનંતી છે,
એક વાગ્યા સુધી રાખો, એક વાગે.
અડધો દિવસ માટે. અધિકારી પકડાય, દબાવવાળાને પકડે, મિનિસ્ટરો પકડાય, એના માટે વિનંતી છે. એક અડધો દિવસ માટે બપોરે જો 1 વાગે 1:30 વાગે આપણું રાજકોટ બંધ જ હોય છે, કલાકનો સમય.
ખોલ નાખો ને દરવાજો.
બહારથી આવીને આ વિનંતી કરે છે આપણે રાજકોટ વાસીથી અડધો દિવસ બંધ રાખીને સમર્થન આપવાનું છે, બીજું કાંઈ નથી.
અને હવે તો 2 જ કલાક
2 જ કલાક છે.
હાલો એની બે એટલે હાલો.
ચલો બસ સહકાર આપો યાર, બંધ રાખી.
આટલી વિનંતી છે મારા. પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પછી બધાને હાથ જોડીને બંધ કરાવી દઈએ.
તમારા વાળા બીજા 5 જગ્યાએ તમે મિત્રને ફોન કરીને કહો ભાઈ અમે બંધ રાખ્યું, તમે શું નામ છે જોવાનું?
ભાઈ સમર્થન આપો.
હાથ જોડવા જ નીકળ્યા છીએ અમે, કોઈ પેલી કડક ભાષા બી નહીં, માત્ર હાથ જોડીને વિનંતી.
આપણે ટીઆર ખૂબ ખૂબ આભાર.
ભાઈ તો ભાઈને તો બહાર કાઢો.
અમને અહીં બેહાડવાનું કગરવાનું ના કરાવડાવતા, આપને વિનંતી પ્લીઝ. બધી જ દુકાનો 4 વાગે તમે ખોલી નાખો.
અત્યારથી ચાલો.
આપણે ફરી આવું ના થાય રાજકોટ, એના માટેની મહેનત.
અડધું પાડી દો કાકા,
કહી દો મારા ભાઈ.
રાજકોટ વાસીને આપણે સમર્થન આપીએ. બહારના માણસો આવ્યા તો બસ આભાર તમારો. બપોર સુધી.
ઓલા ખરીદીને લઈ જાય, આટલો ફરક છે.
કોંગ્રેસ થોડાક એના નેગેટિવ પોઈન્ટ લઈ લઈએ ને જિગ્નેશભાઈ,
નેતા તમે પેદા કરો એમાં ના નહીં, બાકી
આજનો
તો મેળ
તો આ
પ્રસંગ
પડે.
ખરીદીને લઈ જાય.
મોટા ભાઈ,
હા બસ,
આજનો પ્રસંગ શ્રદ્ધાંજલિ આપવાનો છે. કોંગ્રેસ ભાષાનું ચર્ચા આપણે સાથે મળી આજે
હા એ તો બરાબર બરાબર. ભ્રષ્ટાચાર જ એવડો હે. હવે જિજ્ઞેશભાઈ, તમને તો ખબર જ ના હોય, આ રાજકોટનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે.
બધું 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 જાણું છું. 27 દિવસથી રાજકોટમાં છું. એક વિકલ્પ આપણી જોડે શું છે કે ઘરમાં બેઠા બેઠા જીવ બાળીએ, અને બીજો વિકલ્પ એ છે કે બદલવા માટે પ્રયત્ન કરીએ, અને બીજો વિકલ્પ પસંદ કર્યો.
તમારી પાસે હારો નેતા નથી, તમારી પાસે હારો નેતા નથી, રેવા દેતા,
યંગ જનરેશન આવે, નવી વિચારસરણી આવે તો થાય, બાકી આ બધું જૂનું થઈ ગયું.
તમારી પાસે સારા નેતા છે. અત્યારે નેતા કેવા છે તમે એની ચિંતા ના કરો.
રેવા નથી દેતા.
અત્યારે ચિંતા આપણે શું કરવાની? અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે.
હા એ વાત બરાબર, પણ મળે તો,
શ્રદ્ધાંજલિ આપવાની સાથે.
આજે ઘટનાનો એક મહિનો થયો, આજે ઘટનાનો એક મહિનો થયો.
દેવરાવે તો.
રાજનીતિની વાતથી બચીએ, શ્રદ્ધાંજલિ આપીએ અને કોઈકના હાથ જોડીએ.
હા આપી, હા બસ એ વાત બરાબર.
કોઈ દુકાન ખુલ્લી હોય તો હાથ જોડીએ, એ આપણો પ્રયત્ન.
હા જેને ગયા એને બિચારાઓને, હા એને હે ભોગવવાનું.
તેથી દૂધનું દૂધ પાણીનું પાણી છે.
હા લોહિયા નહીં માર નાખે એમાં આનું હું હવે, આ હવે ખબર જ છે આમ કઈ ને આ પબ્લિક માર નાખે ને લોહિયા ના માર નાખ્યો.
એટલે આપણે બધા લડવાનું છે સાથે
હા લડીને આમાં કઈ ફાયદો નથી. આ તો મુર્દાઓનો દેશ છે, આ મુર્દાઓનો દેશ છે. આ કોઈ જાગૃત નાગરિક નથી અહીંયા, મુર્દાઓનો દેશ છે.
જાગૃત હોય કે ના હોય, આપણું કામ છે મહેનત કરવાનું, જગાડવાનું.
હા
એટલે જગાડે તો 90% બંધ થયું.
એટલે આ મુર્દાઓનો દેશ છે, આમાં નકામી બુદ્ધિ મારીને આમાં કઈ નથી કાઢી.
સૌ પ્રથમ તો ટીઆરપી ગેમિંગ ઝોનની જે ગમખ્વાર ઘટના બની, જે કરુણાંતિકા બની, એના સૌ પીડિત પરિવારોને અમારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. આજે ઘટનાની પહેલી માસિક પુણ્યતિથિ છે અને હું મારી ટીમના સૌ મિત્રો અને સમગ્ર કોંગ્રેસ પરિવાર એવી બાંહેધરી આપીએ છીએ, એક પણ પરિવારને લડવું છે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે એમના સાથ સહકારને ટેકો આપીશું. આજે રાજકોટ વાસીઓનું અમારી પર ઋણ છે. આજે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, રાહદારીઓ બધા જે જબરદસ્ત જડબે સલાકામ 90-95% જે બંધ પાડ્યું છે એ જોઈને લાગે કે રાજકોટનો માહેલો જીવી રહ્યો છે. રાજકોટના લોકોની લાગણી એ પીડિત પરિવારો સાથે આજે પણ અકબંધ છે. આમાંથી રાજ્યની સરકાર હવે ધડો લે અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ મગરમચ્છોની ધરપકડ કરે.
નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં લે, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. અને હવે પીડિતોની મશ્કરી મજાક ના કરો. એમણે પત્રિકા લઈને વિતરણ કરવા નીકળવું પડે, એમણે દર દરની ઠોકર ખાવી પડે, આ શોભતું નથી.
જિગ્નેશભાઈ, અગ્નિકાંડની ઘટનાથી 1 કિલોમીટરના અંતરે જ્યારે અત્યારે દુકાનો અહીંયા ખુલી છે, આપ હાથ જોડીને બંધ કરાવી રહ્યા છો, આ દુઃખની વાત ખરા?
જી જી, એટલે 90% રાજકોટ બંધ હોય, 95% રાજકોટ બંધ હોય, ગુંદાવાડીથી લઈને તમે કોઈ પણ વિસ્તાર જોઈ લો, ત્યારે અગ્નિકાંડની ઘટનાની નજીકના વિસ્તારમાં કોઈની દુકાનો ખુલ્લી હોય તો આપણને વધારે દુઃખ થાય. પણ અમે બધાના હાથ જોડીને બધી દુકાનો બંધ કરાવી રહ્યા છીએ અને તમારે જો બધા શટરો પાડી રહ્યા છે, એટલે એકંદરે એ લોકોનો પણ દુકાનો બંધ થશે. જ્યારે તમે સાચી ભાવના અને લાગણીથી કામ કરતા હો તો લોકો પણ ઓળખી જતા હોય છે કે ભાઈ આમનો ઇન્ટેન્શન સારો છે, એટલે આ બધી દુકાનો પણ બંધ થશે.
શાળાઓનું સત્ર શરૂ થતાં જ અલગ અલગ શાળાઓમાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ છે તે થઈ રહ્યો છે. આ બધાની વચ્ચે હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે મેદાનમાં આવ્યા છે અને તેમણે કહ્યું છે કે પ્રવેશોત્સવ નહીં પરંતુ શિક્ષકોનો પ્રવેશોત્સવ કરાવો. શું કહ્યું છે ચૈતર વસાવાએ, સાંભળો.
સરકારને અરીસો બતાવવા માટે અને વાસ્તવિકતા શું છે તેને લઈને રીંગાપાદરની સરકારી શાળાની મુલાકાત ચૈતર વસાવાએ લીધી હતી. આ સરકારી શાળા બંધ હાલતમાં હતી, કારણ કે ત્યાં એક શિક્ષક નથી. આ મુદ્દા પર ચૈતર વસાવાએ વિડીયોના માધ્યમથી પણ પોતાની વાત રજૂ કરતા શું કહ્યું, સાંભળો.
આજે 149 dediyapada વિધાનસભાના મારા મત વિસ્તારમાં હું શાળાની મુલાકાત માટે સવારથી નીકળેલો છું. શરૂઆતમાં હું નામગીર પ્રાથમિક શાળામાં ગયો, ત્યારબાદ ગીચડ પ્રાથમિક શાળામાં ગયો અને હમણાં ચોપડી 2 રીંગાપાદર પ્રાથમિક શાળામાં આવ્યો છું, જ્યાં તમે જોઈ શકો છો કે dediyapada વિધાનસભા અને લોકસભાનું પણ આ બૂથ ફાળવેલું છે અને આ પ્રાથમિક શાળામાં આપણે ઊભા છે. અહીંયા આવીને મેં જોયું અને ગામવાળા મારા સાથી મિત્રો અને યુવાનોને પૂછ્યું ત્યારે અહીંયા શાળા છે, 32 જેટલા ગયા વર્ષે વિદ્યાર્થીઓ પણ હતા. આ ગામમાં 300થી વધારે વસ્તી પણ છે, પણ એક પણ માસ્તર આ શાળામાં નથી. શિક્ષક ન હોવાના કારણે આજે શાળા બંધ હતી. હમણાં જ ગામના વડીલને, એસએમસીના સભ્યને બોલાવીને તાળું ખોલાવેલું છે. ત્યારે વાસ્તવિક પરિસ્થિતિ આ છે. આગળના ગામડામાં મેં જોયું તો ત્યાં ઓરડા નથી, ગીચડમાં જર્જરિત હાલતમાં બાળકો ભણે છે. એવી રીતના ઘણી શાળાઓમાં આ પરિસ્થિતિ છે. ત્યારે આવનારી કન્યા કેળવણી મહોત્સવ હોય કે શાળા પ્રવેશ મહોત્સવ હોય, જ્યાં સુધી આવી શાળાઓમાં પૂરતા શિક્ષકો નહીં હશે, જર્જરિત શાળાઓના પૂરતા ઓરડા નહીં હશે, તો આ બંને કાર્યક્રમોને અમે બહિષ્કાર કરીશું અને અમને પહેલા શિક્ષકો અને પહેલા શાળાના ઓરડા મળે એ અમે સરકાર પર માગણી કરીશું. આ વાસ્તવિક પરિસ્થિતિ છે કે અહીંના બાળકો ભણવા માંગે છે પણ શિક્ષક જ નથી, સરકારે શિક્ષક જ નથી મૂક્યા. ત્યારે વિશ્વગુરુ બનવાની વાત છે, પડેગા ઇન્ડિયા બળેગા ઇન્ડિયાની વાત છે અને બેટી બચાવો બેટી પઢાઓની વાત છે, તો આ બધા જે આઝાદીના 75 વર્ષ પછી પણ આવા મહોત્સવો મનાવવામાં આવે છે, તો આ વાસ્તવિક પરિસ્થિતિ પર પણ સરકાર ધ્યાન આપે અને અહીંયા શિક્ષક મૂકે. અમારી આવનાર દિવસોમાં માંગણી રહેશે. અગર શિક્ષકો નહીં મૂકશે તો અમે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશો મહોત્સવનો બહિષ્કાર કરીશું.
ઉપરાંત સ્થાનિક લોકો અને બાળકોને સાથે રાખીને પોતાના મત વિસ્તારની અન્ય સ્કૂલની બહારથી પણ શાળાના પ્રવેશોત્સવના કાર્યક્રમને લઈને ચીમકી ઉચ્ચારતા ચૈતર વસાવાએ સરકારને આડે હાથ લીધી હતી. શું કહ્યું હતું, સાંભળો.
જે હું મારા મત વિસ્તારની પ્રાથમિક શાળાઓની મુલાકાતમાં નીકળ્યો છું. આ મારી ત્રીજી પ્રાથમિક શાળાની મુલાકાત છે, પણ આ ચોપડી ગામમાં આવ્યા બાદ જોયું તો આ શાળાનું તાળું મારેલું હતું. તો ગામના યુવાનોને, અહીંના એસએમસીના સભ્યોને મેં પૂછ્યું કે શાળા કેમ બંધ છે, તો આ શાળામાં શિક્ષક જ નથી. અહીંયા 32 જેટલા વિદ્યાર્થીઓ છે. આ ગામમાં 300થી પણ વધારે વસ્તી છે. આનાથી પણ વધારે બાળકો અહીંયા ભણવા માંગે છે, પણ શિક્ષક ના હોવાના કારણે આ બાળકોનું ભવિષ્ય અંધારમય છે. એક બાજુ વિશ્વગુરુ બનવાની વાત થતી હોય, કન્યા કેળવણી, શાળા પ્રવેશોત્સવ જેવા ઉત્સવોની વાત થતી હોય, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાત થતી હોય, તો આ ગામમાં પ્રાથમિક શાળામાં માસ્તર ન હોવાના કારણે શાળા બંધ છે. ત્યારે અમે સરકારને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આવી જેટલી પણ શાળાઓમાં કાયમી શિક્ષકો નથી ત્યાં કાયમી શિક્ષકો મૂકવામાં આવે. જે શાળાઓના ઓરડાઓ નથી એ શાળાઓના ઓરડાઓ બનાવવામાં આવે. અગર આમ કરવામાં નહીં આવશે તો આવનાર દિવસોમાં આ વિસ્તારમાં અમે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોનો બહિષ્કાર કરીશું. કેમ કે આદિવાસી સમાજ ભણવા માંગે છે, પણ આવી વાસ્તવિક પરિસ્થિતિના લીધે અમારા બાળકો ભણી નથી શકતા. એટલા માટે અમે સરકાર આમાં ગંભીરતાથી નોંધ લે એ સરકારને અમે વિનંતી કરીએ છીએ.
આદિવાસી વિસ્તારમાં બુધવારે મુખ્યમંત્રી Bhupendra patel સહિત ગુજરાત સરકારના મંત્રીમંડળના મંત્રીઓ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવમાં ભાગ લેવાના છે. ત્યારે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મહોત્સવના બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા શું કહ્યું, સાંભળો.
આજે અમે માન્ય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી અને શિક્ષણ સચિવને પત્ર દ્વારા ગંભીર બાબત પર ધ્યાન દોર્યું છે. આજે આવનાર દિવસોમાં આવતીકાલથી 3 દિવસનો આ વિસ્તારમાં શાળા પ્રવેશોનો કાર્યક્રમ છે. એમાં મંત્રીમંડળ સહિત સરકારી અધિકારીઓ એમાં જોડાવાના છે. તો આવા શાળા પ્રવેશોના કાર્યક્રમો થકી જ જે વરવી વાસ્તવિકતા છે એને ઢાંકવાનો પ્રયાસ થઈ રહ્યો છે એવું અમને લાગે છે. તાલુકામાં જે 10-15 શાળાઓ સારી હોય છે ત્યાં અધિકારીઓને લાવીને આવા ઉત્સવો કરવામાં આવે છે. પણ આજે ગુજરાતમાં જે ગુજરાત મોડલ આખા દેશમાં નામ કહેવાય છે, એ ગુજરાતમાં આજે 1657 શાળા એવી છે કે માત્ર એક શિક્ષકથી ચાલે છે. એમાં 1363 શાળા આદિવાસી ગ્રામ્ય વિસ્તારોની છે કે એક શિક્ષકથી ચાલે છે. આદિવાસી સમાજના બાળકો ગરીબ અને મધ્યમ વર્ગના હોય છે, એમની પાસે એક બીજો કોઈ શિક્ષણનો વિકલ્પ નથી હોતો. ત્યારે આ એક ગંભીર પરિસ્થિતિ છે.
ગુજરાત સરકાર એક તરફ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ કરી રહી છે, ત્યારે આપના ધારાસભ્ય ચૈતર વસાવાના જણાવ્યા પ્રમાણે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ નહીં, પરંતુ શાળામાં શિક્ષકોના પ્રવેશનો ઉત્સવ મનાવવો જોઈએ. ઉપરાંત ધારાસભ્યનું કહેવું છે કે આજે અનેક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, તેના કારણે જે બાળકોને ભણવું છે તે પણ નથી ભણી શકતા. હવે જોવાનું એ રહ્યું કે સરકારની આંખ ક્યારે ખુલે છે અને પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ચૈતર વસાવા કઈ રીતના વિરોધ નોંધાવે છે. નર્મદાથી નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુજરાતમાં જ્યાં દક્ષિણ ગુજરાતમાં એટલે કે નવસારીમાં ચોમાસું રોકાઈ ગયું હતું તે આખરે આગળ વધ્યું છે અને હવે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં બીજા રાઉન્ડમાં ક્યાં ક્યાં વરસાદ થશે તેની વાત કરવામાં આવી હતી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ શું કહ્યું છે તે સાંભળો.
આમ જોવા જઈએ તો જેવી રીતે ઘણા સમયથી ચોમાસું છે એ નિષ્ક્રિય હતું ને 21 તારીખથી ફરીથી સક્રિય થયું, 23, 24 અને 25 તારીખ આમ 3 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થયા છે. પણ દુઃખની વાત એ પણ છે કે અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં નથી તો વાવણી લાયક વરસાદ, નથી તો સાવ કોરું, એટલે કે અડધો ઇંચ 1 ઇંચ આવા વરસાદો પણ અમુક વિસ્તારમાં નોંધાય છે. હવે એ ખેડૂતો છે કે એને કે હજુ ચિંતામાં પણ હશે. પણ હું આપને એ જણાવી દઉં કે આ જે 25 તારીખે આગાહી પૂરી થાય, પણ હવે પાછી નવી આગાહી છે, એટલે કે અમે આમ તો રાબેતા મુજબ ઘણા દિવસથી કહેતા આવીએ છીએ એ મુજબ કે આજથી પાછો નવા દિવસમાં પણ નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ રહ્યો છે. જોકે 26 અને 27 જૂન આ 2 દિવસ એવા હશે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર આની તીવ્રતા ઓછી જોવા મળશે અને જે વિસ્તારોમાં બિલકુલ નહીં હોય એવા વિસ્તારોની અંદર વરસાદ પણ જોવા મળશે. પણ એકંદરે જોવા જઈએ તો 26 અને 27 તારીખ ઘણા બધા ફેરફારો છે એ હવામાનની અંદર જોવા મળી શકે છે અને 28 તારીખથી છે એ વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ ગણી શકાય, એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર. અને 28 તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ લગભગ 4 અથવા તો 5 જુલાઈ સુધી ચાલે તેવી પણ શક્યતાઓ છે. એટલે 4થી 5 જુલાઈ સુધી કન્ટિન્યુ રાજ્યભરની અંદર સાર્વત્રિક વરસાદ છે એ આપણે ગણી શકાય છે. એટલે આમ જોવા જઈએ તો હજુ આપણે વાવણી લાયક જે વરસાદ ગણી શકાય અને વાવણી અત્યારે જે આ જૂન મહિનાના એન્ડમાં પણ થઈ જાય છે એ આપણે મોડું નથી, જે અમે દરરોજ કહેતા આવીએ છીએ, એટલે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજી વાત એ કરવાની છે કે અત્યારે આપણે જોવા જઈએ તો રાજ્યની અંદર અલગ અલગ પ્રકારના જે ખરીફ પાકનું વાવેતર થતું હોય, જેમાં કપાસ હોય, મગફળી હોય, એરંડા હોય, સોયાબીન છે અથવા તો તુવેર છે, ડુંગળી છે વગેરે, આ જે વાવેતર થતું હોય એની અંદર ખાસ જે મગફળી અને કપાસ છે એ તો ઘણા બધા ખેડૂતો એવા પણ હશે કે જેને પાણીની વ્યવસ્થા હશે તો ઓરવીને વાવેતર કરી દીધું હશે, નહીં હોય એ ખેડૂત મિત્રોએ અત્યારે આ વાવણીના વરસાદ પડી રહ્યા છે આની અંદર વાવેતર કરતા હશે. તુવેર અને એરંડા આ પાક છે એના માટે પણ હજુ આમ તો સમય ઘણો બાકી છે, કેમ કે ઓગસ્ટ મહિનાની અંદર તુવેર અને એરંડાનું વાવેતર છે એ કરવું ખૂબ યોગ્ય રહેતું હોય છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.